નમસ્તે મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, કેમ છો બધા મજામાં? તો ચામુંડા ફેશનમાં ફરીથી આપ સૌ લોકોનું સ્વાગત છે. આજે હું આપના માટે સાટિંગની અંદર હેન્ડવર્કવાળી ચાપ ડાઈંગની અંદર સાડીઓ લાવ્યો છું, જે તમને વ્યવસ્થિત અને બધા જ કલર સાથે હું આજે બતાવીશ. તો એ પહેલાં હું આપને વાત કરું તો અમારી જે શોપ છે ચામુંડા ફેશન, તે સુરતની અંદર ટેક્સટાઇલ માર્કેટમાં રતન માર્કેટમાં આવેલી છે, જે સ્ટેશનથી માત્ર 2 થી 3 કિલોમીટર થાય છે. રિક્ષા ભાડું 10 રૂપિયા છે અને દલાલ લોકોથી થોડું સાવધાન રહેવાનું છે. તમે ગમે ત્યારે પણ અહીંયા તમે સુરત આવો તો તમારે સ્ટેશન ઉતરો એટલે અમને ફોન કરવાનો, અથવા તો ત્યાંથી ટેક્સટાઇલ માર્કેટમાં જવું છે એમ રિક્ષાવાળાને કહેશો એટલે તમને ટેક્સટાઇલ માર્કેટની અંદર સાલાસર ગેટે ઉતારશે. ત્યાંથી અમારો માણસ આવી અને તમને લઈ જશે, પણ દલાલના ચક્કરમાં કોઈ પડતા નહીં. તો હવે આપણે શરૂઆત કરીએ તો આ જે હેવી સાડી છે, જે હેન્ડવર્કની અંદર જે હાથેલી વર્ક થાય છે એની અંદર, તો આપ જોઈ શકો છો આ જે ડિઝાઇન છે એ છાપ ડાઈંગ છે અને સાટિંગ કપડું રહેવાનું છે અને એકદમ ભરચક ડિઝાઇન રહેવાની છે. અને આ ડિઝાઇનની અંદર હેન્ડવર્ક આવશે, વલમોતીવાળું જે હેન્ડવર્ક આવે છે તે આવશે, મિરર વર્ક આવશે અને ઝુમ્મર આવવાના છે. 4 ઝુમ્મર આવશે, ઝુમ્મર પણ બતાવી દેજો. અને હેન્ડવર્કની અંદર પલ્લુની અંદર આવશે અને નીચે બોર્ડરમાં પણ આવશે. અને એમનું બ્લાઉઝ પણ તમને બતાવીએ, એકદમ મસ્ત સુપર હિટ બ્લાઉઝ રહેવાનું છે. આ જે છે તે બુટીવાળું, ઝીણી બુટીવાળું બ્લાઉઝ રહેવાનું છે. કલરની વાત કરીએ તો મેં પહેલાં પણ વાત કરી છે કે આપણે જે ગુજરાતની અંદર જે હાલે એ જ બધા આની અંદર કલર રહેવાના છે. કલર જોઈ શકો છો આપ. આ જે મેં તમને બતાવ્યો તે કલર બીટ કલર છે અને બીજો જે કલર છે તે આ ગાજરી ઉપર આવશે. ગાજરી અને બીટનું એમાં કોમ્બિનેશન રહેવાનું છે. પછી વાત કરીએ તો એની અંદર મરૂન કલર આવશે. મરૂન અને ગ્રીન ઝેરી લીલો કલર જે છે એ રીતે બંને કલર રહેશે.
પછી ત્રીજો કલર જે છે આ, એક મિનિટ, આ રાણી કલર. આ ત્રીજો કલર જે છે તે રાણી કલર રહેવાનો છે. રાણી અને ગ્રીન એ બંનેનું કોમ્બિનેશન રહેશે. આવી રીતે આપણે આની અંદર 5 કલર રહેવાના છે. આ જોઈ શકો છો, આ 5 કલર છે. કલરની વાત કરીએ તો આપણે લગ્ન પ્રસંગની અંદર, સાબની અંદર કે કોઈ લેવા દેવા માટે પ્રસંગની અંદર જે કલર આપણે આપી શકીએ એ જ કલર છે. કારણ કે મેં પહેલાં પણ વાત કરી છે કે હું પણ ગુજરાતી હોવાથી મને ખ્યાલ છે કે આપણે ગુજરાતની અંદર કેવા કલર આવે, કેવું વર્ક હાલે છે. તો એ ટાઈપે જ આ બધા કલર જોઈ શકો છો, કાપડ જોઈ શકો છો, વર્ક જોઈ શકો છો. આપણે જે ગુજરાતની અંદર બધી જ જગ્યા ઉપર હાલે એવા કલર, એવું કાપડ રહેશે. જે મીડિયમ રેન્જની અંદર આ બધી જે સાડીઓ છે એ મેં તમને બતાવી. હવે બીજી હું ડિઝાઇન તમને બતાવું. આ ડિઝાઇનને થોડી સાઈડમાં લઈ લેજો. તો એ પણ સુપર હિટ છે, જે બીજી વખત એક વખત રિપીટ થઈને આવેલી ડિઝાઇન છે. તો આની અંદર પણ આપણે બીટ કલર જ ખોલશું. આની અંદર લગડી પટ્ટો આવવાનો રહેશે, લગડી પટ્ટા, ઝુમર અને હેન્ડવર્ક રહેશે. ડિઝાઇન એકદમ જોઈ શકો છો કે પૂરેપૂરું હેન્ડવર્કનું ઘણું બધું આની અંદર કામ કરેલું છે. કારણ કે પહેલાં જે બધા થોડું થોડું કામ કરે એ રીતે આપણે થોડું કામ નહીં, એકદમ ભરચક ડિઝાઇન, ભરચક કામ રહેશે. અને કાપડની વાત કરીએ તો સાટિન કપડું રહેવાનું છે. સાટિન કપડાની અંદર હેન્ડવર્ક, વલ મોતીવાળું જે આપણે કહીએ તે રહેશે. અને આ બ્લાઉઝ જોઈ શકો છો, એકદમ મસ્ત બારીક ડિઝાઇન સાથે. આની અંદર પણ આપણે કલરની વાત કરીએ તો મેં પહેલા પણ તમને વાત કરી હતી કે આપણે જે આ જે કલર છે તે રાણી કલર છે, મરૂન કલર છે, આ બીટ કલર છે. આ રીતે બતાવતા જઈએ, રાણી, બીટ, આ ગ્રીન કલર, ગ્રીન કલર પછી આવશે ગાજરી કલર. આ રીતે આપણે જે ગુજરાતની અંદર હાલે એ જ બધા કલર રહેશે, એ જ કાપડ રહેવાનું છે. અને પહેલા પણ કીધું કે આપણે જે લગ્ન પ્રસંગની અંદર હેવી સાડી જે જોઈએ તો આપ જોઈ શકો છો, આનો પલ્લુ જોઈ શકો છો, એ એકદમ હેવી પલ્લુ રહેશે, લગડી પટ્ટો રહેવાનો છે અને હેન્ડવર્કનું ઘણું બધું આમાં કામ કરેલું છે. પછી આની અંદર હેવીની અંદર થોડી સસ્તી અને સારી સાડી છે, હેવીનો આ વર્કની અંદર છે, એ પણ ડિઝાઇનો આપણી આગળ અત્યારે 3 ડિઝાઇનો હાજરમાં છે, એ પણ હું આપને બતાવી દઈશ.
આ જે છે તે સ્ટેપલ કપડું, ટસર કપડું કહેવામાં આવે છે. અને આની અંદર કલરની વાત કરીએ તો આપણે મેં પહેલાં પણ કીધું છે કે ગુજરાતમાં જે હાલે એ કલર, કાપડ ને વર્ક જે છે એ રહેવાનું છે. આપ જોઈ શકો છો, આ જે છે તે મોરપીસ કલર છે. મોરપીસ કલરની અંદર મીણાવાળી જે છે તે ડિઝાઇન રહેવાની છે. આ પણ આપણે આનો પલ્લુ જોઈશો. પલ્લુની અંદર એકદમ ફૂલ ભરપૂર મીણા છે અને અંદર જે છે વર્ક, એની અંદર એક સેલ્ફ અંદર પેટર્ન પણ છે. આ ઝૂમ કરીને બતાવજો, અંદર જે સેલ્ફની પેટર્ન રહેવાની છે. આ મોરપીસ કલર છે. પછી બીજો એની અંદર જે કલર છે તે આ ગ્રીન કલર છે, મરૂન કલર છે, બીટ કલર છે અને રેડ કલર છે. આની અંદર આ ડિઝાઇનમાં 5 કલર રહેવાના છે. બીજી ડિઝાઇનની વાત કરીએ તો આજે બીજી વખત રિપીટમાં, આ રિપીટ 2-3 વખત આવી છે. આ ડિઝાઇન છે તે બાંધણી, જે ઢીંગલી ઉપર બાંધણી છે અને વર્કવાળી સાડી છે. જો આની અંદર પણ રાણી colour, green colour, beet colour, મોરપીસ colour ને પેલે તો આની અંદર એક રાણી કલર જે છે તે હું આપને ઓપન કરીને બતાવીશ. આની અંદર પહેલા એક વખત ઝૂમ કરીને ડિઝાઇન બતાવી દો. કાપડની વાત કરીએ તો એકદમ સોફ્ટ અને નરમ કપડું રહેવાનું છે કે જે શરીરથી દૂર ન રહે, શરીરથી ચોંટીને રહે એવું જે છે તે કાપડ આવશે. અને બ્લાઉઝની વાત કરીએ તો આનું આ ટાઈપનું ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે. આ જે છે તે એમનું બ્લાઉઝ છે અને સોફ્ટ અને નરમ કપડું રહેવાનું છે. અને આ જે છે તે એમની ડિઝાઇન છે, જે ઢીંગલીવાળી ડિઝાઇન છે. તો આ જે મેં તમને વાત કરી કે આની અંદર જે છે તે આપણે ગુજરાતની અંદર જે હાલે એ જ બધા કલર, એ જ બધા કાપડ છે. અને આની જે રેન્જની વાત કરીએ તો રેટ આની એકદમ સસ્તી ને સારી છે, પણ તમને રેટ અત્યારે બતાવતા નથી. એનું કારણ એ છે કે વેપારી ભાઈઓને વેચવા માટે થોડી તકલીફ પડે છે, કારણ કે આપણે જે કામ છે તે હોલસેલનું છે. હોલસેલના ભાવ આપણે અત્યારે આ વિડીયોમાં બતાવી દઈએ તો પછી કસ્ટમર જ્યારે લેવા જાય છે એ જ ભાવે માગે છે. એટલા માટે તમારે હોલસેલમાં વેચવા માટે સાડી જોઈએ તો વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. આ સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે તે વોટ્સઅપ ઉપર મેસેજ કરજો અને જે સાડી તમારે જોઈએ એ તમને બધા જ ફોટા મોકલી દેશે. તો વિડીયોમાં બસ આટલું જ. અમારે ચેનલને લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી આગળ જે આ નવી વેરાયટીઓ આવે એ આપણને જોવા મળે. ધન્યવાદ.